હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ 5 star puna. આજે આપણે જશું માંગલધામ ભગુડા માં મોગલના દર્શન કરવા. જય માં મચ્છરાળી મોગલ. Bhaguda ગામ એજ માંગલધામ. તો મિત્રો, આપણે હવે આ મંદિરની બહારનો નજારો છે. હવે આપણે મંદિરની અંદર માતાજીના દર્શન કરવા જશું. મંદિરની અંદર ફોટોની વીડિયો ઉતારવાની મનાઈ છે મિત્રો. બહારથી તમે ફોટોની વીડિયો ઉતારી શકો છો. માતાજીના દર્શન કર્યા બાદ મિત્રો આપણે આગળ હાલશું ભોજનશાળા તરફ. મિત્રો, ભોજનશાળામાં પ્રસાદી લીધા બાદ આપણે આવી ગયા છે મંદિરની બહાર. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ઘણા લોકો પોતાની માનતા લઈને આવે છે ને મા મચ્છરાળી મોગલ તેમની માનતા જરૂર પૂરી કરે છે. જય મા મોગલ. માતાજીના મંદિર પર ધજા ચડાવવાની માનતા લઈને આવી ગયા છે લોકો. તો તમે વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. જય મા મોગલ. તો હવે થોડીક આપણે મિત્રો શોપિંગ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો અવનવા સ્ટીકરો, પ્રસાદી, ઘણી એવી વસ્તુ તમને મળી જશે અહીંયા.
વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો. તો આપણે આગળ જઈશું મંદિરની બાજુમાં આવેલ જય શ્રી શિંગારી ખોડિયારમાંના દર્શન કરવા. અહીંયા તમે 98 પગથિયા ચડીને માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. તો વિડીયોમાં બનાવી રહીજો. માતાજીના દર્શન કર્યા બાદ તમે અહીંયાનો નજારો જોઈ રહ્યા છો ને આપણને અહીંથી દેખાઈ રહ્યું છે મા મોગલનું મંદિર. Bhaguda ગામ એજ મોગલ ધામ. તો ગાઈસ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને આપણી YouTube channel 5 star Puna subscribe જરૂર કરતા આવજો.